એ રામ રામ બધાને નમસ્કાર હું આ વિસાવદર તાલુકાના રાજપરા ગીર નામના ગામમાં બેઠો છું હવે આ આમ જનતાએ મને આશીર્વાદ આપ્યા પ્રેમ આપ્યો મત આપ્યો અને ધારાસભ્ય બનાવ્યો એટલે હવે હું ગામડે ગામડે જઈને લોકોને મળવું લોકોની વાત સાંભળવી લોકોના પ્રશ્નો સાંભળવા ચૂંટણી દરમિયાન જે કંઈ ઘટનાઓ બની હોય લોકો આપણને જાણ કરે અને હવે શું કામ કરવાનું છે એની ચર્ચા થાય એટલે હું ગામડે ગામડે જઈ રહ્યો છું આજે આપણે રાજેપરા ગામમાં મિટિંગ હતી અને ગામજનો બધા મળ્યા પછી અહીંયા આગેવાનના ઘરે અત્યારે ચા પાણી કરવા અમસ્તા બેઠા છે મિટિંગ તો બીજે હતી એ તો પૂરી થઈ ગઈ પછી ચા પાણી હવે ગામે એક બહુ જાણવા જેવી બાબત મને જણાવી છે ગુજરાતભરના લોકોએ વિચારવું જોઈએ આંખ ઉઘડવી જોઈએ આપણી કે રાજકારણ તો રાજકારણની રીતે ચાલતું રહેશે કોક ધારાસભ્ય બને કોક હારી જાય કોઈક બીજી વાર બને કોક એક વાર જીતે પણ સમાજ બરબાદ થઈ જાય કુટુંબ બરબાદ થઈ જાય ગામની અંદર દૂષણ આવે એવું જિંદગીમાં એક કામ થાય એ યોગ્ય વાત નથી નેતા ભલે ગમે તે માણસ બની જાય એ કોઈ પ્રશ્ન નથી એ તો બંધારણમાં લખ્યું છે પણ ગામ ભાંગીને સમાજને બરબાદ કરીને કુટુંબ તોડીને કોઈ નેતા બને તો એ બધું પાપ છે

શેરી બરા બસી એ ભાઈ દીકરો છે હા એને दारू પીવડાવ્યો લોકોએ આમાં આપ્યો બાટલા બે આપ્યા તેમ વાત થઈ હા બે બાટલાય દારૂ પી ગયો પછી ડાણો તુરત થયો હ પછી ને મારી છે ગમે તે હોય અમે બોલતા ચાલતા નથી અત્યારે હા મતલબમાં હું બાય થી બિછા મને ગયો પણ ત્યાં તેડવા ગયો ભવિષ્યમાં કેળા માં દવા આપી હતી દવાખાને લઈ ગયા તા પછી કઈ સારું થઈ ગયું આખી ઘટના એમ છે કે આ બહુ નાનું એવું ગામ છે ખેતી આધારિત ગામ છે અને એકદમ ગીરના જંગલની કાંઠામાં જંગલ જ છે સમજો ને એવું ગામ છે આ ગામમાં ભાજપના માણસો ખૂબ દારૂ વેચ્યો કહેવાનું એવું છે કે જિંદગીમાં પહેલી વાર આખો બાટલો હાથમાં આવ્યો એટલે આખે આખો બાટલો માણસ પી ગયો પી ગયો એટલે ગાંડો થઈ ગયો ગાંડો થઈ ગયો એટલે બૈરા મારા મારી કરી એટલે એની વાઈફ જે છે પત્ની એ રિસામણે એના પપ્પાને ત્યાં વઈ ગઈ આ બાજુ માણસ પહેલી પહેલીવાર જિંદગીમાં આખો બાટલો હાથમાં એવો દારૂ પીન ગાંડો થયો પત્ની પિયરમાં વહી ગઈ એટલે એને લેવા ગયો લેવા ગયો એટલે લઈને રસ્તામાં આવતો હતા તો વળી માથા કૂદ થઈ કેમકે ફૂલ પી ગયેલો માણસ હતો તો રસ્તામાં પછી પાછી એ ભાઈએ દવા પીધી દવા પીધી એટલે દવાખાને લઈ જવાનું નવું આખું ઘટનાક્રમ ચાલુ થયો અને એમાં કુટુંબના માણસો ગામના માણસો બેનું દીકર બધા પરેશાન થાય ભલે કોઈને કઈ થયું નથી અલગ વાત છે પણ ગામમાં દારૂની એક બોટલ કોને આપ્યું આપ્યું કેટલું એની ચર્ચા નથી કરવી ગામમાં દારૂ ગરીબ માણસને એક આખી દારૂની બોટલ આપી આખે આખી જિંદગી પહેલી વાર હાથ વગી જોઈ એ ખુશ થાય ઉત્સાહમાં આવે અને પી ગયો આખી અને આખો એક ઘર બરબાદ થવા નારે ભોગી ગયો હોય એવી ઘટના બની દવા પી ગયો આખું કુટુંબ ડિસ્ટર્બ થયું તો ચૂંટણી કોણ જીતે છે મહત્વ નથી મહત્વનું એ છે કે કોકનું ઘર ભાંગીને ચૂંટણી જીતવા નીકળે તો એ વસ્તુ યોગ્ય નથી કિરીટ પટેલે આખા પંથકમાં ખૂબ છે તો હું ગામડે ગામડે મુલાકાતમાં જઈ રહ્યો છું વ્યક્તિઓને અનેક અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ ધર્મના બધાને મળું છું હજુ જેમ જેમ જાય છે એમ ખબર પડશે કે કેવા કેવા ખેલ થયા છે હમણાં આની પહેલા હું એક ગામમાં ગયો તો ત્યાં મને ગામના આગેવાનોએ એવી જાણ કરી કે વિસાવદર પોલીસ સ્ટેશનના પોલીસ વાળા ગામડે ગામડે જઈ અને પૈસા બાટતા હતા અને એવું કહેતા હતા કિરીટ પટેલ માટે તમે કામ કરો પૈસા બોલો અને મને નામ તો મને ખબર પડી ને કે આ ગામમાં પોલીસ વાળા માટે મત પૈસા આપતા ઓફર કરતા હતા કે તું લાખ રૂપિયા લઈ લે અને કિરીટ પટેલ માટે તું તારા ગામમાં કામ કર આ ધંધો પોલીસે કર્યો પણ ઈ અત્યારે ધારાસભ્ય બની ગયા પછી હવે હું ગામમાં જાઉં છું તો વાતો વાતો થી લોકો જયારે કમ્ફર્ટેબલ ફીલ કરે મારે તો મને કે છે આવી ઘટના બને આખા ગુજરાતમાં ધંધો આલે છે એક માણસની પત્ની વહી જાય પીવડાવો છો ઘર બરબાદ થઈ જાય છોકરા દુઃખી થાય આવા ધંધા આખા ગુજરાતમાં ચાલી વર્ષથી વિકાસ થયો હોય તો આ ધંધો ન કરવો પડે એટલે આ ઘટના બધાની હાજરીમાં એટલા માટે મેં આ વિડીયોના માધ્યમથી ગુજરાતને ને જણાવ્યું છે જો આવું થાય છે ચૂંટણીમાં તો હવે ગુજરાતની જનતા થોડુંક ન્યાય નિર્ણય યોગ્ય કરે જેમ વિસાવદનની જનતા છે એ ન્યાય નિર્ણય કરે છે એવો જ ન્યાય અને નિર્ણય આખા ગુજરાતની જનતા કરે આંખ ખુલે બધાની કે આવા ખેલ ચાલે છે ચૂંટણીમાં લોકો લોકોનો પરિવાર બરબાદ થાય સમાજમાં દૂષણ આવી જાય જુવાનિયા બરબાદ થાય આપડા વ્યસન થાય એ વસ્તુ ન થવી જોઈએ એટલે બસ આટલી જ વાત બધાને જણાવ નથી રામ રામ